અમદાવાદ સાબરમતી વિસ્તારમાં રહેતા બાળકનો ચાંદીપુરાનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયો. પોઝિટિવ રિપોર્ટ ધરાવતો બાળકને એસએમએસ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ચાંદખેડાના રહેવાસી 6 વર્ષનો બાળક એસએમએસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં 7 શંકાસ્પદ કેસ નોંધાયા છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં કુલ 3 નેગેટિવ, 1 પોઝિટિવ અને 3ના રિઝલ્ટ પેન્ડિંગ છે. સરદારનગરની 11 વર્ષની બાળકીનું મોત થયું છે, જેના રિપોર્ટનું રિઝલ્ટ બાકી હતું. 2 દર્દી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સરદારનગર અને અમરાઈવાડીની 11 વર્ષની 2 બાળકી સારવાર હેઠળ છે. અમરાઈવાડી વિસ્તારમાં રહેતી 11 વર્ષની બાળકીને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.